21 દિવસે તમે હજી 10% મગફળી નથી ખરીદી. ઉનાળુ સિઝન આવશે હમણાં, આ મગફળીની આ રવિ સિઝન પૂરી થઈ જશે ત્યારે તમે મગફળી ખરીદશો, ત્યાં સુધી હું ખેડૂતો મગફળી પોતાના ઘરમાં રાખશે. એક તો પ્રોસિજરમાં, પ્રક્રિયામાં ડિલે, જ્યારે પ્રક્રિયા ચાલતી હોય છે એમાં લફડા, સર્વર બંધ, કોથળો સૂયો ન હોય, કોથળા સળગી જાય, ફ્યુમિગેશન બરાબર, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્નો, કર્મચારી સમય ન આવે, કાંટો ન હોય તો કંઈક બીજું ન હોય, આવી બધી વાતોથી ભ્રષ્ટાચાર અને ગેરરીતિના સંકેત છોડતા જાય છે. એ વગરનો તમારું એક પણ મગફળી ખરીદવાની પ્રક્રિયા પૂરી નથી થઈ. એટલે સરકારને મારી ફરી ફરીને વિનંતી છે, કેન્દ્રો વધારો, સ્ટાફ વધારો, પણ વહેલામાં વહેલી તકે આ 16 લાખ મેટ્રિક ટનનો એક ટન પણ ઓછી ન રહે એટલી તાત્કાલિક મગફળી ખરીદો. બાકીના ખુલ્લા માર્કેટની અંદરથી જે બાકીની 20-80% મગફળી જે વેચાવાની છે એ ખેડૂતો તો પાયમાલ થઈ જવાના છે, એના માટે પણ કંઈક વિચારો.